નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે જાણીશું તુલસીની નીચે આ એક વસ્તુ બાંધો, પૈસા ગણીને થાકી જશો, રાતોરાત ધનવાન બની જશો. મિત્રો, આપણે ક્યારે તુલસીમાં કયું પાણી ન નાખવું જોઈએ અને તુલસીના મૂળમાં કઈ વસ્તુ નાખવી જોઈએ? આજના વિડીયોમાં અમે તમને કેટલીક એવી બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ વાતોનું સંપૂર્ણ પાલન નહીં કરો તો તમારે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે આ વાતોનું પાલન કરશો તો તમને જીવનમાં વધુ લાભ થશે. તો ચાલો જાણીએ આજના વિડીયોમાં. આ સિવાય જો તમે આ એક વસ્તુને તુલસીની નીચે બાંધો છો તો તમને માતા તુલસી અને માતા લક્ષ્મીના ખૂબ જ આશીર્વાદ મળે છે અને હંમેશા ઘરમાં રહે છે. મિત્રો, ઘરમાં તુલસીનો છોડ રાખવો પરિવારના દરેક સભ્ય માટે ફાયદાકારક છે. આ છોડ દરેક રીતે ઉપયોગી છે. પ્રાચીન કાળ પ્રમાણે તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને આ છોડની નિયમિત પૂજા કરવાથી અવશ્ય લાભ થાય છે. પરંતુ જો તમે તુલસીને ઘરમાં રાખો છો અને તેની નીચે આ એક વસ્તુ બાંધો છો તો તમને તુલસી લગાવવાના અનેક ગણા ફાયદા થાય છે, કારણ કે આ એક વસ્તુ વિના તુલસી અધૂરી માનવામાં આવે છે. આ વસ્તુ તુલસીને પૂર્ણ બનાવે છે, તેથી જ શાસ્ત્રોમાં સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના મોટા ભાગના દેશોમાં તુલસીને ખૂબ જ ફાયદાકારક છોડ માનવામાં આવે છે. આ છોડમાં અનેક ઔષધીય ગુણો હોવા ઉપરાંત તેનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ પણ હોવાનું કહેવાય છે. દરેક ધાર્મિક વિધિ કે યજ્ઞમાં તુલસીનો ઉપયોગ ચોક્કસપણે થાય છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની કહેવામાં આવી છે. આ કારણથી તુલસી વિશ્વની માતા છે, તેથી તેને તમામ દેવી દેવતાઓ તરફથી આશીર્વાદ મળ્યા છે, જેના કારણે તુલસીના પાનમાં અમૃતના ગુણો હોવાનું કહેવાય છે. જે જગ્યાએ તુલસીનો છોડ હોય છે તે સ્થાન પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિનો વાસ હોય છે અને તુલસીની પૂજા કરવાથી નકારાત્મક ઉર્જાનો, જે રીતે સૂર્ય ઉગે છે તે રીતે રાત્રિના અંધકારનો નાશ થાય છે તેવી જ રીતે થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે.
ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને કરવામાં આવતા પ્રસાદમાં તુલસીના પાન અવશ્ય હોવા જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈપણ પ્રકારનો પ્રસાદ સ્વીકારતા નથી. તેથી જ દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસી હોય તો તમારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માને ચુંદડી અર્પણ કરવી જ જોઈએ. પરંતુ જેઓ તુલસી માતાને ચુંદડીના ચઢાવવાની ભૂલ કરે છે, જેના કારણે તેઓ તુલસીના છોડને લગાવવાનું શુભ ફળ પ્રાપ્ત કરી શકતા નથી. હંમેશા યાદ રાખો કે તુલસીનો છોડ ચુંદડી વગર અધૂરો છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે એક દેવી છે, વિષ્ણુની પત્ની છે. તેને આપણે આપણી માતા માનીએ છીએ, એટલા માટે તુલસીને ચુંદડી અર્પણ કરવી જ જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી મહિલાઓને લગ્ન જીવનમાં સન્માન અને સૌભાગ્ય મળે છે. પરંતુ તુલસીને ચુંદડી અર્પણ કરતી વખતે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે લાલ રંગનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે અને ગ્રહ બુધનો સંબંધ તુલસી ગ્રહ સાથે છે. મિત્રો, તેથી જ તુલસી પર ક્યારે લાલ ચુંદડી ના ચઢાવવી જોઈએ. તમે તુલસી પર લીલી, પીળી કે વાદળી રંગની ચુનરી ચઢાવી શકો છો. ઘણા લોકો જૂની ફાટેલી ચુંદડી તુલસી પર બાંધે છે. આમ કરવું પણ અશુભ રહેશે. તુલસી પર નવી ચુંદડી જ બાંધવી જોઈએ. એકાદશીના દિવસે તુલસી પર ચુંદડી બાંધવી શ્રેષ્ઠ છે. કોઈપણ એકાદશીના દિવસે નવી ચુંદડી લાવો અને તેને તુલસીના છોડમાં ચઢાવો. તેનાથી તમને અનેક ગણો ફાયદો મળશે. ચુંદડી વગર તુલસી ક્યારેય ન રાખો. જો ચુંદડી જૂની થઈ જાય તો એકાદશીના દિવસે ચુંદડી બદલવી જોઈએ. મિત્રો, tulsi vivah પણ કરવા જોઈએ. તેનાથી માણસના તમામ દુઃખનો અંત આવે છે અને તે સુખી સાંસારિક જીવન જીવે છે. મિત્રો, કેટલાક લોકો જાણતા જાણતા તુલસી પાસે એવી વસ્તુઓ રાખે છે જેનાથી તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે. તેની સારી કાળજી લેવી પડે છે, તો જ તે શુભ ફળ આપી શકે છે. એટલા માટે તમારે ભૂલથી પણ તુલસીના છોડની પાસે જૂતા, ચપ્પલ અથવા સાવરણી ન રાખવી જોઈએ. જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં આજુબાજુ થૂંકવું એ પાપ માનવામાં આવે છે. તુલસીના છોડની પાસે પાણીથી ભરેલું વાસણ ન રાખવું જોઈએ. તુલસીના છોડની પાસે દીવો પ્રગટાવ્યા પછી બીજા જેલ દીવો ત્યાંથી હટાવી દેવો જોઈએ, કારણ કે તુલસીના છોડની નીચે બુઝાયેલ દીવો રાખવો અશુભ માનવામાં આવે છે. જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યા હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ. તેથી તુલસીના છોડની આસપાસની સ્વચ્છતાનું નિયમિત ધ્યાન રાખો.
તુલસીના છોડમાં શિવલિંગ અને ભગવાન ગણેશની મૂર્તિ ન રાખવી જોઈએ અને તુલસીના કુડામાં અન્ય કોઈપણ પ્રકારનો છોડ લગાવવો પણ અશુભ છે. તુલસીના છોડની પાસે કપડાં ન સૂકવવા જોઈએ, નહીંતર કપડામાંથી ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. ધ્યાન રાખો કે તુલસીના છોડને નખથી ન તોડવા જોઈએ, તેનાથી તુલસીના છોડનું અપમાન થાય છે. જો તુલસીના પાન સુકાઈ જાય અને પડી જાય તો તેને કચરામાં ફેંકી દેવા જોઈએ નહીં, તેના બદલે તમારે તે પાંદડાઓને તુલસીની માટીમાં દાટી દેવા જોઈએ. રવિવારે તુલસીના પાન તોડવા જોઈએ નહીં અને રવિવારે તુલસીને પાણી ન ચઢાવવું જોઈએ અને રોજ સવારે તુલસીને જળ ચઢાવવું જોઈએ અને સાંજે દીવો કરવો જોઈએ. ઘણીવાર સ્ત્રીઓ વાળ ખુલ્લા રાખીને તુલસીને પાણી અર્પિત કરે છે, એવું કરવું ખોટું છે. ઘરમાં તુલસીનો છોડ લગાવતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે તમારે તેના માટે ગંદી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. સ્મશાન ભૂમિ અથવા ગંદી જગ્યાની માટીનો ઉપયોગ તુલસીના છોડ માટે ક્યારેય ન કરવો જોઈએ. તેના કારણે તુલસીનો છોડ મરી જાય છે અને સુકાઈ જવા લાગે છે. તુલસીનો છોડ ક્યારેય ગંદી જગ્યાએ ન લગાવવો જોઈએ, જેમ કે ગટર અથવા બાથરૂમની નજીક, નહીં તો ગંદુ પાણી તુલસીના છોડમાં પડી શકે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તુલસીનો છોડ અકાળે સુકાઈ જાય તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સૂકા તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તે દુર્ઘટનાનો સંકેત છે. એટલા માટે તુલસીને સ્વચ્છ પાણી આપીને તેની સારી રીતે કાળજી લેવી જોઈએ. કોઈ પણ પ્રકારનું કેમિકલ ક્યારેય ન નાખવું જોઈએ. તુલસીમાં માત્ર ખાદ્ય પદાર્થો અને ગાયના છાણનો ઉપયોગ કરવો જોઈએ. સાથે જ ધ્યાન રાખો કે તુલસીમાં કરોળિયાના જાળા કે જંતુઓ ન હોવા જોઈએ. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન તુલસીના છોડમાં પાણી ન નાખવું જોઈએ અને તુલસીના છોડને સ્પર્શ પણ ન કરવો જોઈએ, તેવું કરવું પ્રતિબંધિત છે. સ્નાન કર્યા વિના તુલસીને પાણી ન આપવું જોઈએ અને તુલસીને પાણી આપતી વખતે ચપ્પલ વગેરે પહેરીને પણ તુલસીને પાણી ન આપવું જોઈએ. ધ્યાન રાખો કે પાણી તમારા પગ પર ન પડી જાય, આ તુલસીનું અપમાન કરે છે. shri Krishna કહે છે કે દરરોજ તુલસીના દર્શન કરવાથી વ્યક્તિ સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને તુલસીના પાનનું સેવન કરવાથી તેના તમામ પાપોનો નાશ થાય છે.
તુલસીનો છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. જો તુલસીના કુડામાં અન્ય છોડ ઉગ્યા હોય તો તેને બીજાને દાનમાં આપી દેવા જોઈએ. તુલસીને પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાવવું ખૂબ જ શુભ છે. જ્યારે ઘરમાં એકથી વધુ તુલસીના છોડ ઉગવા લાગે છે ત્યારે ખરેખર દેવી લક્ષ્મીનું આગમન થાય છે. મિત્રો, તુલસીની પાસે ક્યારે કાંટાવાળા છોડ ન રાખવા જોઈએ. આનાથી માં તુલસી ગુસ્સે થાય છે. તુલસી પાસે રણના છોડ રાખવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે છોડમાંથી કાંટા નીકળે છે અને લીલા ફૂલ આવે છે તો આવા છોડને ક્યારે તુલસી પાસે ન રાખવા જોઈએ, બલકે રણના છોડને ઘરમાં કોઈપણ જગ્યાએ ના રાખવા જોઈએ, કારણ કે ઘરનું વાતાવરણ નકારાત્મક બની જાય છે. જેમ ઘણા લોકો ઘરની સજાવટના નામે હોથોરનનો છોડ રાખે છે, તેમ કરવું બિલકુલ ખોટું છે. ભૂલથી પણ તુલસી પાસે હોથોરનનો છોડ ન રાખવો, તેનાથી તુલસીની સંપૂર્ણ સકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પરંતુ શાસ્ત્રોમાં કેળાના છોડનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે તુલસીની પાસે કેળાનો છોડ વાવો છો તો તમને અનેક ગણો લાભ મળશે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. તેને તુલસી પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જે સ્થાન પર ભગવાન વિષ્ણુનો વાસ હોય છે ત્યાં દેવી લક્ષ્મી સ્વયં આવે છે. મિત્રો, જો તમારે તુલસીના છોડમાં શાલિગ્રામ રાખવા જ જોઈએ તો શાલિગ્રામને તુલસીના વાસણમાં રાખવાથી તમને તુલસીની વધુ શુભ અસરો જોવા મળશે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે. તે કાળા રંગનો પથ્થર છે, જે અનન્ય અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે તેને તુલસીના કડામાં રાખશો તો તમારા ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થશે. એવું માનવામાં આવે છે કે શાલિગ્રામના છીપમાં પણ સોનું હોય છે. આ પથ્થરો ઉત્તરની ગંડક નદીમાં જોવા મળે છે. એટલા માટે જો તમે શાલિગ્રામને તુલસીના છોડમાં રાખશો તો ભગવાન વિષ્ણુની સાથે તમને માતા લક્ષ્મીની કૃપા પણ મળશે અને તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં આવે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર જે ઘરમાં શાલિગ્રામ રાખવામાં આવે છે તે તીર્થસ્થાન સમાન હોય છે. તે સ્વયં અસ્તિત્વમાં હોવાથી તેને પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી. જો તેને તુલસીની પાસે રાખવામાં આવે અને દરરોજ તેની પૂજા કરવામાં આવે તો વ્યક્તિને કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. વિષ્ણુ પુરાણ અનુસાર મૃત્યુ સમયે શાલિગ્રામના ચરણોમાં અમૃત જળ વ્યક્તિને બધા પાપોમાંથી મુક્ત કરે છે. તે મૃત્યુ પછી વૈકુંઠમાં જાય છે. આ ચરણ અમૃત ઔષધ સમાન છે. જે તેનું સેવન કરે છે તેને મોક્ષ મળે છે.
કેટલાક લોકો ચરણ અમૃત ગ્રહણ કરીને પોતાના માથા પર હાથ રાખે છે, પરંતુ શાસ્ત્રોમાં એવું કરવા માટે ઉલ્લેખ નથી. શરણ અમૃત હંમેશા ભક્તિ સાથે જમણા હાથે લેવું જોઈએ, પરંતુ શાલિગ્રામને ઘરે લાવતા સમયે આ વાતનું ધ્યાન રાખો. આજકાલ બજારમાં ઘણા પ્રકારના શાલિગ્રામ મળે છે, જેની પૂજા કરવાથી કોઈ ફળ મળતું નથી. ઘરમાં માત્ર એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. પુરાણોમાં કહેવાયું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિ કરતા શાલિગ્રામની પૂજા કરવી વધુ સારી છે. દરરોજ તેના પર ચંદન લગાવવું જોઈએ અને તેના પર તુલસીનું પાન રાખવું જોઈએ. દરરોજ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી તમામ લોકોના પાપોનો નાશ થાય છે. શાલિગ્રામ સકારાત્મકતા અને સારાપણુંનું પ્રતીક છે. છેલ્લી મહત્વની વાત એ છે કે તમે લોભના કારણે તુલસીનો છોડ ક્યારેય ન લગાવો. જો તમે આ નિયમોનું સંપૂર્ણ પાલન ન કરી શકો તો ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ નહીં. ભૂલથી પણ તુલસી માનું અપમાન ન કરો, જેના કારણે તમારે વિપરીત પરિણામો ભોગવવા પડી શકે છે. તો મિત્રો, આ રીતે તમે પણ આ વસ્તુને તુલસીના કુડામાં અવશ્ય રાખો અને તુલસીના છોડની સાચી ભક્તિ સાથે કાળજી લો. માતા લક્ષ્મી તમારા જીવનમાં સુખ અને સંપત્તિ લાવશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયોમાં જોવા બદલ આપ સૌનો આભાર. જય shri Krishna.